દિયોદર તાલુકા પંચાયત કંપાઉન્ડ સંકુલમાં જામેલા ગંદકીના ઢગ તાબડતોડ સફાઈ હાથ ધરાઈ. દિયોદર તાલુકા પંચાયત કંપાઉન્ડ સંકુલમાં જામેલા ગંદકીના ઢગ તાબડતોડ સફાઈ હાથ ધરાઈ. દિયોદર તાલુકા પંચાયત કચેરીના પાછળના ભાગે ગંદકીનું સામ્રાજ્ય અને દેશી દારૂની પોટલીઓ તેમજ વિદેશી દારૂની બોટલનો ખડકલો જામેલો હતો, જેના લીધે તાલુકા પંચાયત કચેરીમાં આવતા અરજદારો હેરાન પરેશાન બની ગયા હતા. જે અંગે પ્રજાના હિતમાં ન્યૂઝ ચેનલ દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો, જે અહેવાલની ધારદાર અસર વર્તાઈ રહી છે. જેમાં વહેલી સવારથી તાલુકા પંચાયત કચેરીમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું અને ઘણા સમયથી પથરાયેલા ગંદકીના ઢગ દૂર કરવામાં આવ્યા. અને જોકે આ બાબતે દિયોદર તાલુકા વિકાસ અધિકારીએ જણાવ્યું કે તાલુકા પંચાયત કચેરીના પાછળના ભાગે જે કચરો પડેલો છે ત્યાં શૌચાલય આવેલું છે અને તે શૌચાલય જર્જરિત હાલતમાં છે, તેનું ડિમોલેશન કરવામાં આવ્યું છે અને હવે ડે ટુ ડે તાલુકા પંચાયત કચેરી અને કમ્પાઉન્ડ ખાતે સફાઈ હાથ ધરવામાં આવશે, સાથે ઘન કચરાનો નિકાલ કરવામાં આવશે અને ટૂંક સમયમાં નવીન શૌચાલય બનાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. તે માટે જિલ્લામાંથી મંજૂરી મળતા તે પણ પૂર્ણ કરવામાં આવશે.
જે તાલુકા પંચાયત કેમ્પસમાં આપણે પાછળના ખૂણામાં જે કચરો પડેલો છે, એમાં કેવું છે કે જે શૌચાલય છે એ આપણે જર્જરિત હાલતમાં છે, એનું ડિમોલિશન કરવાનું છે. તે એના લીધે ત્યાં આગળ કેવું કે આજુબાજુના કંઈક એરિયામાં અહીંયા શૌચાલય આપણે નથી, એટલે લોકો અહીંયા વધારે આવે છે. એટલે આપણે એ શૌચાલયને ડિમોલિશન કરીશું અને જે ત્યાં આગળ કચરો છે એ ભેગો થઈ જાય છે, એનું ડે ટુ ડે હવે નિકાલ એનો કરાવવો પડશે. એટલે જો ડિમોલિશન થઈ જશે કાર્યવાહી અને નવું ત્યાં આગળ શૌચાલયનું કંઈક મંજૂરીની અત્યારે પ્રક્રિયા ચાલુ છે, જો એ મંજૂર થઈ જશે એટલે આ કચરાનું પ્રશ્ન કાયમ માટે સોલ્યુશન થઈ જશે.